akashvani Ahmedabad Vadodara. હવે સાંભળશો અમદાવાદ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક કરણ પરમાર. અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં મે મહિનામાં કાળઝાળ ગરમી પડી હતી. સાથે જ હવામાન વિભાગની આગાહી પ્રમાણે 4 દિવસ ચોમાસું વહેલું છે. હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, જેમાં આગામી 20મી જૂન સુધી ચોમાસું આગળ વધી શકે છે. હાલમાં ચોમાસાનું આગમન નબળું થયું હોવાથી ગતિ ધીમી છે. રાજ્યમાં આ વર્ષે ચોમાસું સારું રહેશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સીએનસીડી વિભાગ દ્વારા શ્રમિકોને ગરમીથી બચાવવા માટે ઓઆરએસના પેકેટનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું. કોર્પોરેશન દ્વારા ગરમીથી બચવા માટે ઓઆરએસના પેકેટ અને પેમ્પલેટનું વિતરણ પણ કરાયું હતું, જેથી કરીને હીટ સ્ટ્રોક થાય કે લૂ લાગી જાય તો કેવી રીતે બચી શકાય તેની માહિતી આપવામાં આવી હતી. રાજ્યમાં ગરમીની પ્રવર્તમાન સ્થિતિને ધ્યાને લઈ અમદાવાદ સિવિલ હોસ્પિટલ દ્વારા દર્દીઓના હિતાર્થે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો હતો. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં નોન એસી વોર્ડમાં 70 કુલર મૂકવામાં આવ્યા છે. વધુમાં અમદાવાદ સિવિલ અને 1200 બેડ હોસ્પિટલમાં રહેલ એસી વોર્ડનો અને બિનઉપયોગી જગ્યાનો મહત્તમ ઉપયોગ થઈ શકે તે પ્રકારનું પણ સમગ્રતયા આયોજન તંત્ર દ્વારા હાથ ધરાયું હતું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચોમાસા દરમિયાન શહેરમાં દરેક પરિસ્થિતિને પહોંચી વળવા માટે ખાસ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત સંસ્કાર કેન્દ્ર પાલડી ખાતે મોન્સૂન મુખ્ય કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવ્યો છે. આ સાથે જ મુખ્ય કંટ્રોલ રૂમથી જુદા જુદા 24 કંટ્રોલ રૂમ સાથે જ વાયરલેસ સિસ્ટમ અને ઇન્ટરનેટના માધ્યમથી ડિજિટલી કનેક્ટ કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે વરસાદ માપવાના કુલ 27 અદ્યતન ઓટોમેટિક રેન ગેજ મૂકીને કામગીરી હાથ ધરવામાં આવી છે અને 130 વોટર લોગિન સ્પોટ નક્કી કરવામાં આવ્યા છે, જે માટે 2300 કેમેરાથી નજર રાખવામાં આવશે. અમદાવાદ શહેરના મેયર પ્રતિભા જૈને જણાવ્યું હતું કે ડ્રેનેજની સફાઈ કામગીરી છે એ તાકીદે પૂર્ણ કરવા સૂચના આપવામાં આવી છે. ઉપરાંત ઝડપી કામગીરી થાય તેની પણ તકેદારી રાખવામાં આવી છે. રાજ્ય સહિત આખા દેશમાં લોકસભા ચૂંટણી માટેની બેઠકો ઉપર ભાજપ, કોંગ્રેસ સહિત અન્ય ઉમેદવારોના ભાવિનો ફેંસલો થઈ ગયો છે. અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠકની વાત કરીએ તો ભાજપના દિનેશ મકવાણા અને કોંગ્રેસના ભરત મકવાણા વચ્ચે જંગ જામ્યો હતો, જેમાં ભાજપના ઉમેદવાર દિનેશ મકવાણા વિજયી બન્યા હતા. અમદાવાદ પૂર્વની લોકસભા બેઠક ઉપર ભાજપે તેમના ઉમેદવાર હસમુખ પટેલને રિપીટ કર્યા હતા, જેમાં તેમનો ભવ્ય વિજય થયો હતો. અમદાવાદ વેસ્ટ બેઠક અનુસૂચિત જાતિના ઉમેદવાર માટે અનામત છે. વર્ષ 2008માં થયેલા સીમાંકન બાદ અસ્તિત્વમાં આવેલી અમદાવાદ વેસ્ટ બેઠક ઉપર યોજાયેલી 3 ચૂંટણીમાં ભાજપની જીત થઈ છે. 2008ના સીમાંકન પહેલા અમદાવાદ વેસ્ટ બેઠક ન હતી, પરંતુ અમદાવાદ બેઠક હતી. અમદાવાદનો શહેરી વિસ્તાર આ બેઠકનો મત વિસ્તાર છે. 2009થી ભાજપના કિરીટ સોલંકી અહીંથી સાંસદ તરીકે સતત ચૂંટાતા રહ્યા હતા, ત્યારે આ વખતે પણ આ બેઠક ઉપર ભાજપે પોતાની જીત જાળવી રાખી હતી.
અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર દિનેશ મકવાણાની 2.86 લાખથી વધુની લીડથી જીત થઈ હતી. ગત ટર્મના ભાજપના સાંસદ ડોક્ટર કિરીટ સોલંકીની 3.21 લાખની અંદાજિત લીડ હતી. અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકની વાત કરીએ તો ભાજપના હસમુખ પટેલ ફરી જીત મેળવવામાં સફળ રહ્યા છે. અમદાવાદ શહેરમાં ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા નીકળવાની છે તે પહેલા અમદાવાદ શહેર પોલીસ અને અમદાવાદ કોર્પોરેશને તૈયારીઓ હાથ ધરી છે. રથયાત્રાના રૂટ ઉપર આવતા દરિયાપુર, શાહપુર, કાલુપુર, જમાલપુર તેમજ કારંજ જેવા સંવેદનશીલ વિસ્તારોમાં પ્રથમ વખત કાયમી ધોરણે 1500 જેટલા સીસીટીવી લગાવવાનું કાર્ય શરૂ કરાયું છે. આપ સાંભળી રહ્યા હતા અમદાવાદ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક કરણ પરમાર. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.